મારો કાળે રાતનો હથવારો ગોગાય કન વેળા થઈ છે.
ખમા ગોગા મારા નાથ.
બોલજે લ્યા ધણીયો, આ તમારો નાકું છે, આ તમારા વચ્ચે શિકોતર વસેનો ઝઘડો છે. હવની પૂન પ્રમાણે હવન મજા પૂછું આજ તો મારો ભગવાન મજા કહે છે, તમારી કોની મજા કહે છે બાપા.
મળી મળી મજા જુએ છે ને મજા હારું દોડા.
હવે
મેરાજ,
હા માળી.
તમારી કુળદેવી મજા કહે છે, તમારી મેલડી શિકોતર મજા કહે છે, હું ભગતની વિહત મજા પૂછું આજ તો.
હા માળી.
માં માં મજા હારું કરીને તો તાચી રહ્યા તારા હમા.
મજા આવે. હા તારા વિશ્વાસી બેઠા.
બસ બસ
બધા મારો રામ આવશે.
હા માળી.
વિક્રમભાઈ, અમીરભાઈ, હું પૂરા એમ રાત દી મેં લડી માતા યાર વાળું
તન છે મળી, તને તન છે.
માં માં
સારું મજા કોસો હું નહીં ગમા મજા
મજા મજા
મજા જ હોય.
બાબુભાઈ મજા
મજા જુએ મળી, મજા મજા હારું કરીને તો બેઠા તો તોય તારા હમા લમણા રાશી.
મજા ના કરાવું મારું નામ માતા ના કહેવાય.
માં માં
હું ગુલાબ રબારી માતા છું.
મજા મારી હવની લાજ રાખજો મારા બાપા, હે ભગવાન પરમાત્મા. તો
અમીરભાઈ મજા, મેરાજ મજા કોસું આટાણે
મજા જુઓ મારી તો.
મજા કોસું મટી જશે.
બસ તાર મળી મજા મજા.
અને વિશ્વાસ રાખજો, તમારી બળતરા હું નામ મટાડો મારું નામ.
ના મારી વિશ્વાસ તો છે.
રાવણો હવાનો દાડો ઉજે તમારે કોઈ ગોતવા લાવવાના નથી. બેહાણાના કાફેલા છે, વાયના ભાગડા છે, સદરુમણાના રંજાય છે, તેલ ફૂલ સરી અને તમારો બધાનો ભાવ હશે કે બાપાનું કોઈ કરવું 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 તો મન પૂછતો કદીક ના કરી આલું, મારો દેહમાં ધોણું લાવે આવું મારો માતાનો ભગવાન કે છે. રાવણો ગોધા કે હશે.
માતું શિકોતર મલી ન્યાલ થઈ ગયા નહીં મલી શિકોતર નો મના વર્તા થઈ ગયા.
નીતિનભાઈ, હાર્દિકભાઈ, કોઈને રૂપિયો દેવો એ ખૂબ કઠિન હોય છે, હોય છે ને? આપણે દેવો તો કાઠો, બીજાને દેવો તો કાઠો હોય છે. પણ આ ગોગાન શિકોતરના શ્રદ્ધા વેગરાણી જે હશે કોક મને રૂપિયો આપતું હશે તો એ જવાબદારી મારા માતામાં આવે છે અને ગોગા માથે આવે છે. રાવણો, કારણ કે મારો મલકી માથે ના રાખે તો દેવ કોઈ દાડો માથે ના રાખે. શ્રદ્ધા આવ મારો માતાનો ભગવાન કે છે. પણ અત્યારે તો કોક મને હોશિયારી હોય ને કોઈ ભોળો હોય, કારણ કે હા હુલા વિચારો પણ મને હું વાતો કરતો હોય ભગવાના. પણ અત્યારે તો ભોપાઈ પાકા થઈ ગયા. હા, કારણ કે ભોપાને ભોપાનો હવાર દીધો હોય. રાવણો શાધા હશે હાર્દિક વિવાહ ભગવાનના ભીખા વાચમાં રાવણો ભૂખ લાગે તો મને સંભાળજો, એ રૂપિયા ઘટે તો મને સંભાળજો, એ પણ ભગવાન વાચમાં એ ઊભી ઉડે વાવજો, આડી ઉડે મત વાવજો. ઓ કોણ કે છે? વાઈની માતા કે છે.